દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મુલાકાત લીધી હતી. જિગ્નેશ મેવાણીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધા બાદ તેમને નોંધપોથી એટલે કે જે વિઝિટર બુક છે એમાં લખ્યું હતું કે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની તેમણે મુલાકાત લીધી છે. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પિત કરી છે. સાથે સાથે તેમણે એમ પણ લખ્યું કે અહીંયા જે સ્થાનિક આદિવાસી બહેનો જે ભોજન બનાવે છે એ ભોજનનો પણ તેમને સ્વાદ માણ્યો હતો અને તેમને થયું હતું કે ખૂબ આનંદ તેમને થયો. ત્યારે જિગ્નેશ મેવાણી એક એવા નેતા છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી કે ગુજરાત સરકાર વિરુદ્ધ જ્યારે બોલવાની વાત આવતી હોય છે ત્યારે ખુલીને બોલતા હોય છે. તેમનો આક્રોશભર્યો અવાજ અને તેઓ જ્યારે આક્રોશ સાથે બોલતા હોય છે તેના વિડીયો સોશિયલ મીડિયામાં અનેક વખત જોવા મળતા હોય છે. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હાથે થયું હતું. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણ થયા બાદ કોંગ્રેસના અનેક નેતાઓ અહીંયા આવતા નતા. કોંગ્રેસના નેતાઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવતા ખચકાતા હતા, પરંતુ કોંગ્રેસના નેતાઓ હવે ધીરે ધીરે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવતા દેખાઈ રહ્યા છે. થોડા દિવસ પહેલા જ પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ પણ અહીંયા આવ્યા હતા અને આ ઉપરાંત Geniben Thakor પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ ચૂક્યા છે. આમ કોંગ્રેસના નેતાઓ અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જોવા માટે આવતા હોય છે, કારણ કે જેનું મુખ્ય કારણ એ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા છે અને સરદાર વલ્લભભાઈ પટેલ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી હતા અને સરદાર વલ્લભભાઈ પટેલ કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એકત્રીસ ઓક્ટોબરના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમાનું લોકાર્પણ કેવડિયા ખાતે કર્યું હતું અને ભવ્ય કાર્યક્રમ થયો હતો. ત્યારબાદ અનેક મુદ્દે કોંગ્રેસના નેતાઓ આ વિસ્તારના જમીનના મુદ્દા હોય કે આદિવાસી સમાજના મુદ્દા હોય એ રીતે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકાર પર આકરા પ્રહારો કરતા હતા અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારની અંદર જે જમીનોનો મુદ્દો હતો તેને લઈને જિગ્નેશ મેવાણીથી લઈને કોંગ્રેસના અનેક નેતાઓ બોલતા હતા. પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા છે. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એક રાષ્ટ્રીય નેતા હતા અને આઝાદીના લડવૈયા હતા. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા જોવા માટે અને તેમના દર્શન કરવા માટે ધીરે ધીરે હવે કોંગ્રેસના નેતાઓ આવી રહ્યા છે. ત્યારે સમજવું જોઈએ કે રાજકીય નેતાઓ છે જ્યારે રાજકીય મુદ્દાની આવતી વાત હોય છે ત્યારે તેઓ ખુલીને બોલતા હોય છે. વિપક્ષ પોતાની ભૂમિકા તે વખતે મજબૂતાઈથી ભજવતી હોય છે ને વિપક્ષ જ્યારે પોતાની ભૂમિકા ભજવતી હોય છે ત્યારે તે પ્રજાના મુદ્દા પણ ઉઠાવતી હોય છે અને કોંગ્રેસ પણ વિધાનસભા હોય કે આ રીતે જ્યારે વિપક્ષમાં હોય છે ત્યારે મુદ્દા ઉઠાવે છે અને ખાસ કરીને જિગ્નેશ મેવાણી આક્રોશભર્યા અવાજ સાથે વિપક્ષનો અવાજ વિધાનસભામાં બનતા હોય છે. ભૂતકાળની અંદર આ વિસ્તારના જમીનના મુદ્દે પણ તેઓ મજબૂતાઈથી બોલતા હતા, પરંતુ હવે ધીરે ધીરે કોંગ્રેસના નેતાઓ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેતા થયા છે. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એક એકતાના પ્રતીક રૂપે બનાવવામાં આવ્યું છે. ત્યારે લાગી રહ્યું છે કે એકતાના પ્રતીક રૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ થયું હતું. ત્યારબાદ હવે રાજકીય નેતાઓ પણ અહીંયા ધીરે ધીરે જોવા મળી રહ્યા છે. ત્યારે એકબીજાના વિરોધી નેતાઓ પણ સરદાર વલ્લભભાઈ પટેલને નતમસ્તક કરવા આવતા જોવા મળી રહ્યા છે. હવે વિપક્ષના નેતાઓ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવે છે અને સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પિત કરી દર્શન કરે છે સ્ટેચ્યુ ઓફ યુનિટીના. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી એવું લાગી રહ્યું છે ખરા અર્થમાં હવે ધીરે ધીરે યુનિટીનું પ્રતીક બનતું જઈ રહ્યું છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Narmada.